મેં કીધું હું શાક મારે હાથે બનાવી નાખ્યું, પણ શેનું ખબર છે? ફાફડીનું શાક. જો અને કોણ કોણ મારી ગોળે ફાફડીનું શાક બનાવે?
શાક તો એ જેને બનાવ્યું હતું એને. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ઘણા દિવસો પછી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. એવી રીતે તો અમે બ્લોગનું સ્ટાર્ટિંગ કરવી એટલે બોલવી, પણ અત્યારમાં તો વાગી ગયા છે 12 ને અત્યારમાં બપોરાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બપોરાનું પણ બધું કરી રાખ્યું છે. અને આજે તો કંઈક નવીન જ શાક બનાવે છે કેવલના કાકા. જોઈએ આ બાજુ શાક બનાવે છે અને સમોસા બનાવ્યા તો કે મારે એકલા સમોસા નહીં ખાવા, કે હું મારે હાથે શાક બનાવી નાખું. શેનું શાક બનાવો છો?
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજ અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દર્શનો પણ ખૂબ જ મજામાં છે. સમોસા નકરા મને ગળે ઉતરે નહીં. સમોસા એટલે મીન્સ મને છે ને આમ શાક રોટલી હોય ને તો આમ પછી ભલે બીજું ગમે બનાવે એનો કાંઈ વાંધો નથી. પણ મેં કીધું લાય મારે શાક જોહે. એ કે અમારે બેન શાક રોટલી નહીં જોહે, પણ મેં કીધું મારે શાક રોટલી જોહે. તો ભાખરી હવાની પડી હતી, તો મેં મારે એક ભાખરી થઈ રહે. તે કે શાક નથી, તો મેં લાય હું શાક મારે હાથે બનાવી નાખ્યું. પણ શેનું ખબર છે? ફાફડીનું શાક. ચલો આ જાઓ, ફાફડીનું શાક બનાવીએ આપણે બધા. ફાફડીનું શાક કેવું બને એ જરીક કોમેન્ટમાં કહેજો. અને કોણ કોણ મારી ગોળે ફાફડીનું શાક બનાવે છે? જો કે કોઈ નહીં બનાવતું હોય, પણ આ તો જસ્ટ પૂછું છું કે ફાફડીનું શાક કોણ કોણ બનાવે છે એમ. મેં પહેલી વાર બનાવ્યું છે ફાફડીનું શાક.
કોણ બનાવે એવું શાક ને એવું કોને ભાવે?
લે પણ મેં મતલબમાં તો જો ચણાના લોટમાંથી જ બને બધું. ગાંઠિયા, સેવ, કળી. તો ગાંઠિયાનું, સેવનું, કળીનું બધાનું શાક થાય, તો આ ફાફડી ચણાના લોટમાંથી જ બને, તો આનું શાક કેમ ન થાય?
થાય થાય હા,
થાય ને. ચલો હાલો, ફાફડીનું શાક બની ગયું છે. અને વળી પાછી ચટણી હોતન મેં બનાવી છે, એ રીતે રજવાડી ચટણી હો, આમ કાંઈ ઘટે ને ખટુમરી આમ એવી ચટણી બનાવી છે. તારે ચટણી બનાવવાની છે કે એ હાલશે?
ખટાશ ચડી ગઈ લાગે છે.
તારે ચટણી બનાવવાની છે કે હાલશે?
ચટણી કઈ રીતે બનાવી એ તો કયો પેલા બધાને.
ચટણી બનાવી છે આંબલીને પેલા ગેસ ચાલુ છે. ચટણીને બનાવી, આંબલી પલાળી, આંબલી પલાળીને પાછી ઉકાળી, પછી એમાંથી બધો કચરો હોય દૂર કર્યો, આંબલી વાળું પાણી ઉકાળ્યું, એમાં ગોળ નાખ્યો, મરચું નાખ્યું, મીઠું નાખ્યું અને ઉકળવા દીધી.
હા હા હા,
એમાં એક ચમચી તપકીરનો લોટ નાખ્યો.
એક ચમચી નાખ્યો, એક ચમચી નાખ્યો.
એ અત્યારે એમ જ કહેવાય બ્લોગમાં, પછી ભલે મેં જાજો નાખ્યો હોય.
બસ આ ગોળી ગોળી ઝબડી કરી નાખશો.
આ જાલુબેન અહીંયા રમે છે જો. જાહલ, આ જાલુ.
તો સરસ મજાનું કાઠિયાવાડી ફાફડીનું શાક તૈયાર છે. તો ચલો કાંઈ વાંધો નહીં, આજે તો જમવામાં કાંઈ જમાવટ પાડી દીધી છે. સમોસા બનાવ્યા છે, આંબલીની રજવાડી ચટણી મેં બનાવી છે અને ફાફડીનું શાક મેં મારી હાથે બનાવ્યું છે હો. અને હાથે બનાવ્યામાં કાંઈ ઘટે નહીં, આમ કાંઈ ખાવાની કાંઈક મજા જ ઓર હોય છે. તો કાંઈ વાંધો નહીં, હાલો પછી પાછા જમવા ટાણે મળ્યા કે બધું કેવું બન્યું છે કેવું નહીં બન્યું તમને બધાને આગળ અમે કહેશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કરવાનું મારા વતી ફાફડીના શાક વતી <laughs> કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરતા જાજો અને આવો નવો પ્રેમ ને સ્નેહ ભાવ વરસાવતા રહેજો અને ઘણો બધો આનંદ આવે છે. તમારે બધાનો કોમેન્ટો આવે છે કે ભાઈ તમે વ્લોગ કેમ હમણાં એડજસ્ટમેન્ટ વિખાઈ જશે, પણ થોડો ઘણો ફેમિલી પ્રોબ્લેમ છે, મીન્સ કહેતા કે ભાઈ થોડું ઘણું કામકાજ છે એટલા માટે એક દિવસે ને એક દિવસ એટલે કે અમારી ભાષામાં કહે કે એકાત્રા વ્લોગ અમે બનાવીએ છીએ. તો અમે પહેલાં ડેઈલી વ્લોગ બનાવતા હતા, હવે એકાત્રા વ્લોગ બનાવીએ છીએ. તો આવા નવા સપોર્ટ કરતા રહેજો. એકાત્રા મીન્સ એટલે કે ડેઈલી વ્લોગ અમારા નહીં આવે, એક દિવસે ને એક દિવસે વ્લોગ આવે, તો એ રીતે સપોર્ટ કરતા રહેજો. જેમ કે ભાવનગરથી મીરાબેન, સુરતથી જે અમારા સબસ્ક્રાઈબર મિત્રો છે, જુનાગઢથી જોવે છે, લીલવડાથી, લીંબાળીથી બાબુભાઈ ઝાપડિયા જોવે છે વ્લોગ, જે મેલડી માનો લાડલો એ આઈડીનું નામ છે, તો મને બહુ ખબર નથી કોની આઈડી છે. તો પ્લીઝ તમારા બધાનો સાથ સહકાર પ્રેમ છે એટલા માટે અમે બ્લોગ ચાલુ રાખીએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો ને ચાલો બપોરા કરી લેવી.
તો બપોરે સમોસા ખાઈને નવરા થઈ ગયા હતા અને ફાફડીનું શાક તો એ જેને બનાવ્યું હતું એને જ ખાધું છે ને અમે કોઈ કાંઈ ખાધું નથી. શાક તે જો ફાફડીનું શાક બનાવી કે મારે ફાફડીનું શાક બનાવું, તો એને ખાધું ને બનાવ્યું ને એવું કર્યું ને ચટણી ને એવું એને બનાવ્યું હતું એ બધું એને ખાધું ને એવું કર્યું ને પછી ત્યારે ક્યારના નવરા થઈ ગયા હતા અને એ ગયા હતા બહારગામ, થોડુંક ખોટકાનું કહેવાય ને, ખોટકાનું કામ આવી ગયું હતું એટલે એ ખોટકાનું કામે ગયા હતા. અને અમે છે ને નવું મશીન લીધું છે ફોલ છેડાનું, એટલે મને થોડુંક આવડે નહીં એટલે એ શીખવાડે છે મને. જો
બે જ શીખવાડવા આવડતું જ નથી.
એવું ન કહેવાય,
પણ એમ
પણ હજી નવું નવું છે એટલે ફાવે નહીં. આમ આ મશીન તમારે શીખવાડવું પડ્યું હતું, આ જૂનું મશીન? હા, કાંઈ નથી શીખવાડવું પડ્યું, એ મને આવડતું જ હતું. લ્યો.
કાંઈ નહીં. ફોલ છેડાનું નવું મશીન લીધું છે.
હા, એ ક્યાં
બ્લાઉઝ ને બધું તો ઓલરેડી અમે બનાવતા જ હતા, પણ કસ્ટમરને એમ થતું હતું કે ભાઈ તમે ફોલ છેડાનું મશીન લઈ લો તો અમારે ફોલ ટીસની હાડીઓ કરવાની હોય તો એ અમારે કે બહાર દેવા જવું પડે ને, એટલે બધું અમારે એક ધક્કે અહીંયા થઈ જાય. તો પછી મેં થોડોક પ્લાન હાંક્યો કે ભાઈ હાલો ચલો ફોલ છેડાનો આ લોકો કસ્ટમરનો જે સાથ સહકાર સપોર્ટ ને એવું બધું આપે તો આપણે મેં કીધું લઈ નાખી ફોલ છેડાનું મશીન.
અને ફોલ મેકતા અને ઓછું ફાવે છે, ઓછું મેં આવડે છે એમ કહેતા કે થોડોક મશીનનો વાંક છે ને થોડોક એનો વાંક છે, કારણ કે કારીગર હોય ને તો મશીનનો વાંક હોય ને તો થોડો ઘણો હોય ને તો ન દેખાવા દે, અને શીખાવને મશીનનો વાંક હોય ને તો ડબલ દેખાય એવું હોય. મશીનનો વાંક એમાં એવું છે કે થોડુંક સેટિંગ કરવા માંગે, એટલે ફોલ્ટ મશીનમાં કાંઈ ફોલ્ડિંગ નથી એમ.
તો શેમાં ફોલ્ડિંગ છે મારામાં?
એમાં એવું છે કે સેટિંગ કરવામાં એમ થોડુંક સેટિંગ કરવા માંગે છે, પણ એ સેટિંગ મને બહુ ફાવતું નથી ને, ન્યૂ મશીન છે એટલે મારે શીખવું પડે એમ છે.
હમ હમ
પણ અને પ્લસ કે કોટનના ને એવું બધું ફોલ ને એવું બધું આવે, પણ હું ફોલ લેવા ગયો ને ત્યાં આપણે આ કેવા ફોલ કહેવાય, પોલિસ્ટર કાપડના ફોલ લઈને આવ્યો, અને સાડીમાં એ થોડુંક કેવરા મૂકવામાં એવું બધું હતું.
હમ પોલિસ્ટર.
તો કાંઈ વાંધો નહીં, ફોલ સડાનું મશીન નવું લીધું છે. અમારા ગામમાંથી જે કોઈ ફોલ સડાના મશીનમાં, અમારા ગામમાંથી અમારો જે કોઈ વિડીયો જોતા હોય, અમે નવું ફોલ સડાનું મશીન લીધું છે અને બ્લાઉઝ, ચણિયા ચોળી, ડ્રેસ વગેરે વગેરે લેડીઝ કામ બધુંય અમે કરીએ છીએ અને તમારા બજેટમાં કરી આપવામાં આવશે અને ફૂલ ફેન્સી કામ પણ કરીએ છીએ. તો એની ટાઈમ મોસ્ટ welcome Dwarkesh ટેલરની અંદર. અને અમારું નવું સોપાન હમણાં ટૂંક સમયમાં ખુલી રહ્યું છે, ખુલી રહ્યું છે મીન્સ એટલે કે નવું હમણાં થોડુંક અપડેટ કરવાનું છે મીન્સ, તો કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ સહકાર ને બધું હશે તો આપણે એ પણ કરીશું. તો મારી વાતો કાંઈ ખૂટશે નહીં, જાજી વાતોના ગાડા ભરાય તો પછી તો હું બોલ્યા કરીશ ને નકરું તો તમે બધા કંટાળી જશો.
હું આમ ફોન રાખી રાખીને થાકી ગઈ.
હા, એટલે કંટાળી ગઈ એમ કહી દેતો તો મને કઈ ખોટું નહીં લાગે.
ના ના, હોય એવું કેમ કેવું મારે.
હા બસ કહી દીધું ને, ચલો કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. દુકાનનું કામકાજ કન્ટિન્યુ ચાલુ જ હતું, પણ અત્યારે છે ને નાના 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 સબસ્ક્રાઈબર આવી ગયા છે મળવા માટે. જો હાય ગાઈઝ, નજીક આવો, નજીક આવો. હેલો, શું નામ છે તારું?
ભાવિકા.
ભાવિકા. તારું?
તનુજા.
તનુજા. અરે વાહ, તારું?
અજય.
વાહ વાહ, અજય. કાલે સ્કૂલ ખુલી જતી હશે ને? કેટલામું ભણે તું? કેટલામું ભણશો?
ત્રીજું ત્યાં ચોથું આવી.
ચોથામાં આવી. તું?
બીજામાં.
બીજામાં. આપણે?
છઠ્ઠામાં.
વાહ વાહ, છઠ્ઠામાં આવ્યા. કાંઈ વાંધો નહીં, ભણજો હો પાછા. ભણો છો ને? હા હા, ડેઈલી અમારા બ્લોગ જોવે છે ને કે આજે કે વ્લોગમાં અમારે આવું છે કે તમે કેદી બ્લોગ બનાવો છો? પણ મેં કીધું હું છે ને એક દિવસ એક દિવસે બનાવું છું, પણ આજે બ્લોગનો શૂટિંગનો સમય નહોતો, પણ એક નાની એવી ક્લિપ લઈ લીધી છે, એટલે તમે પણ બધા એડજસ્ટમેન્ટ કરી લેજો અને કહી દો બધાને સબસ્ક્રાઈબ કરી દો એમ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, જય દ્વારકાધીશ કહેજો.
જય દ્વારકાધીશ.
ચલો બાય બાય.
Bye bye.
જાલુબેન આમ જો, આમ જો, ખોળામાં ચડે છે, આમ જો તો, આમ જો, આમ જો, આમ જો. એ આમ જો એ
ખાતે મીમી
આમ ભાઈ, આમ ભાઈ, જે આ લઈ લે વાટકા મારા શેટાના કે બધું ઢોળ નાખશે. અત્યારે મસ્ત મજાના વાળો કરવા બેસી ગયા છીએ અને ઘણા દિવસથી હું જો કે હું આમ જાજુ વ્લોગમાં મારે જ બોલવાનું હોય તો આને કેવી વ્લોગ પૂરો કરી નાખે. હાલ ચલો.
ઢોકળા ઉતાર.
જયા બેને ઢોકળા આપ્યા છે, ઢોકળા ખાવી છે. હલો, વ્લોગનું એન્ડ the end આપી દો.
કરે બોલ.
કોણ?
જયાબેન કેટલું તળેલું ખાતા હશે?
એને ભાવતું હોય બા.
રોજ.
હમ.
એક દી.
હાલ હું આને પકડી રાખું, હાલ તું વ્લોગ પૂરો કરી નાખ. મેં આને પકડી, ચાલ.
આમ આમ કરે.
છે, હા હા.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ખાઈ લઉં. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
શાક લઈ.